શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી મહાપ્રભુજી આસુર વ્યામો લીલા કરવાના હતા તે પહેલાં આપે સંન્યાસ ગ્રહણ કર્યો છે અને આપના પરિવાર, આપના બંને બાળકો અને નિજ સેવકો શ્રી મહાપ્રભુજી પાસે પધારીને પૂછ્યું કે અબ હમારો કર્તવ્ય કહા? આપનું તો મૌન હતું, તેથી શ્રી ગંગાજીના તટભૂમિ પર લખીને સાડા ત્રણ શ્લોકથી આપે જે ગ્રંથ પ્રગટ કર્યો તે શિક્ષા શ્લોકી છે. અને શ્રી ગોવર્ધનનાથજી ત્યાં પ્રગટ થયા છે અને દોઢ શ્લોકથી આપે પણ આ ગ્રંથમાં ઉમેર્યો છે, એટલે કે પાંચ શ્લોકનો આ ગ્રંથ છે. તો પેલા ગ્રંથ જોઈએ. યદા બહિર્મુખા યુયમ ભવિષ્યથ કથંચન તદા કાલ પ્રવાહસ્થા દેહ ચિત્તાદયોપ્યુત સર્વથા ભક્ષયિષ્યન્તિ યુષ્માનિતિ મતિર્મમ. જ્યારે તમે કોઈ પણ પ્રકારે બહિર્મુખ થશો ત્યારે કાલ પ્રવાહમાં રહેલા દેહ, ચિત્ત આદિ નિશ્ચય તમારું ભક્ષણ કરશે એવું મારું માનવું છે. તમારો જ દેહ અને તમારું જ ચિત્ત તમારું ભક્ષણ કરશે. અને બહિર્મુખ થવાના ચાર કારણરૂપ છે: અન્યાશ્રય, અસમર્પિત, અસત્સંગ અને અસદાલાપ. ન લૌકિક પ્રભુ કૃષ્ણો મનુતે નૈવ લૌકિકમ. શ્રી કૃષ્ણ લૌકિક સ્વામી નથી, તેથી અલૌકિક ભાવનું જ પોષણ કરશે. ભાવસ્તત્ર અપી અસ્મદીય સર્વશ્ચ ઐહિકશ્ચ પરલોકશ્ચ. તેમાં પણ આપણો ભાવ આ લોક સંબંધી અને પરલોક સંબંધી સર્વસ્વ કૃષ્ણ જ છે તેમ જાણવું. તેનાયમ સર્વભાવેન સર્વથા સેવ્ય. તેથી આ કૃષ્ણ સર્વભાવથી સર્વ પ્રકારથી સેવા કરવા યોગ્ય છે. સ એવ ગોપીશો વિદાસ્યખિલમ હિતઃ. તે જ ગોપીશ આપણું બધું નિશ્ચય સિદ્ધ કરશે. અહીંયા સુધી શ્રી વલ્લભે કહ્યું છે અને આગળ હવે શ્રી ગોવર્ધનનાથજી કહી રહ્યા છે, મયી ચેદસ્તિ વિશ્વાસ શ્રી ગોપીજન વલ્લભે તદા કૃતાર્થા યુયમ હિ શોચનીયમ ન કર્હિચિત. મુક્તિર્હિત્વા અન્યથા રૂપમ સ્વરૂપેણ વ્યવસ્થિતિ. શ્રી ગોપીજન વલ્લભ, મારામાં યદિ વિશ્વાસ છે તો તમે કૃતાર્થ છો, સોચ ન કરો. અન્યથા રૂપનો ત્યાગ કરી સ્વરૂપમાં સ્થિત થવું તે જ મુક્તિ છે.
તો આ ગ્રંથ આપણને વાર્તાજી નંબર આડત્રીસ, એક બ્રાહ્મણી ઉજ્જૈન કી, નિત્યલીલાના ચંદ્રમુખી, ચંદ્ર જેવું જેમનું મુખ છે અને રસબિલાસિનીથી બહુ મિલાપ છે, તે તેમના વાર્તાજીમાં આપણને દર્શન થઈ રહ્યો છે. ઉજ્જૈનથી ચાર કોસ એક ગામમાં રહેતા, મહામારીમાં મા બાપ ધની બધા મરી ગયા એક અને એકલા રહી ગયા. ગામના લોકોએ કહ્યું કે કૃષ્ણ ભટ્ટ કથા વાર્તા બહુ સુંદર કરે છે, તું ત્યાં જા. અને કૃષ્ણ ભટ્ટના ઘરે નિત્ય વાર્તા શ્રવણ કરવા આવતા. એકવાર શ્રી ગુસાઈજી પધાર્યા અને દંડવત કરીને એક દિશામાં ઊભા છે. શ્રી ગુસાઈજી નામ ઉપદેશ કરી રહ્યા હતા. બ્રાહ્મણી પણ શ્રી ગુસાઈજી પાસે નામ પામવા આવ્યા અને શ્રી ગુસાઈજીએ તેને નામ સુનાવ્યું. ત્યાર પછી નિવેદન કરાવ્યું અને શ્રી ગુસાઈજી તેમનો શુદ્ધ ભાવ જાણીને સમર્પણની આજ્ઞા કરી. તો આ બાઈને જ્યારે કૃષ્ણ ભટ્ટનો સંગ થયો ત્યારે ભગવદ ભાવ સંપન્ન થયા છે અને તેના માથે શ્રીનાથજીનો વાઘો પધરાવી આપ્યો શ્રી ગુસાઈજીએ. કૃષ્ણ ભટ્ટે આ વાઘાને શ્રી ગોવર્ધનનાથજીનું સ્વરૂપ કરી દીધો અને આછી ભાંતિથી સેવા કરી રહ્યા છે. આપણા ગ્રંથનું છે, તેનાયમ સર્વભાવેન સર્વથા સેવ્ય. અને શરણસ્થ જીવનો નિશ્ચય પ્રભુ ઉદ્ધાર કરે જ છે. સ એવ ગોપીશ ન અખિલમ હિ વિદાસ્યતિ. તો બાઈ અતિ પ્રીતિથી શ્રીનાથજીની સેવા કરતા, શ્રીનાથજી સહાનુભાવતા જણાવતા, મન લગાવી સેવા કરતા. શ્રીનાથજી પ્રત્યક્ષ વાતો કરતા, જે જોઈએ તે માગી લેતા, બહુ અનુભવ જણાવતા અને બાઈ અતિ રુચિથી સેવા કરતી. અને જ્યારે શ્રીજી કંઈ વસ્તુ માંગે અને ઘરમાં ન હોય તો ગામમાં જઈ, ઉજ્જૈન જઈને તે વસ્તુ લાવે અને બિનતી કરતી, મહારાજ અમુકી વસ્તુ લીજીએ. શ્રીનાથજી અતિ આનંદથી વસ્તુ લેતા. લૌકિકમ ન મનુતે, શ્રી કૃષ્ણ અલૌકિક ભાવનું પોષણ કરે છે. કેટલાક વર્ષ સેવા કરી કૃષ્ણ ભટ્ટથી મિલાપ રાખતા. અને ક્યારેક કૃષ્ણ ભટ્ટના સેવે શ્રી ઠાકોરજીને કંઈ જોઈતું તો બાઈ પાસે માંગતા અને બાઈ તે વસ્તુ લાવીને કૃષ્ણ ભટ્ટને સોંપી અને પોતાના ઠાકોરજીની સેવા કરતા. અને આમાં આવશે તત્રાપી અસ્મદીયો ભાવ ઐહિકે ચ પરલોકે ચ સર્વસ્વમ ચ સજ્ઞેયમ. આપણે તો આપણા સેવ્ય સ્વરૂપની સેવા કરવાની છે, આપણું આલોક અને પરલોકનું તો તે જ સર્વસ્વ છે. પણ નિહાલચંદભાઈ હંમેશા બાઈને કહેતા, બાઈ તું સાવધાન રહિયો, તું શ્રી ગુસાઈ જી કી કૃપા તે વસ્તુ બડી પાઈ હૈ, તાસુ શ્રી ઠાકોર જી કી સેવા સાવધાની સે કરિયો. અને બાઈ નિહાલચંદ બાત કી નિહાલચંદ ભાઈ કી બાત શિક્ષા કરી માનતી, ઠાકુરજી કી સેવા રુચિ સો કરતી. કૃષ્ણ લૌકિક પ્રભુ ન, લૌકિક પ્રભુ નથી આપણા, અને માટે સાવધ પણ રહેતા. અને ક્યારેક નિહાલચંદભાઈ કૃષ્ણ ભટ્ટને કહેતા, ભટ્ટજી બાઈને વસ્તુ બડી પાઈ હૈ, પાત્ર ઓછો હૈ, ઠહેરાય તબ જાનીએ. એમ કરતા તે ગામમાં એક શાક્ત ભૂમિ ભરવા માટે એટલે કે ભૂમિ માપવા માટે આવ્યો અને બાઈ બેઠા ચાવર બીની રહ્યા છે. શાક્તએ જોઈ અને કહે છે, બાઈ તું એસે સુંદર ચાવર કોણ કે કાજ યા ભાંતિ બીનત હૈ? અને બાઈ કહે છે, મેરે ઘર મેં શ્રી ઠાકુરજી કી સેવા હૈ. અને અહીંયા બહિર્મુખ થવાનું ફેક્ટર આવ્યું, અસમર્પિત. શ્રી ઠાકોરજી ને સુંદર ચાવરનું સમર્પણ થાય તે પહેલાં જ શાક્તએ તે જોઈ અને સુંદરતા કીધી, મીન્સ કે હવે અર્ધભુક્ત થઈ ગયું. પાછું પછી તે કહે છે, મને તારા ઠાકોરજીની દર્શન કરાવીશ? તેણે દર્શન કરાવ્યા અને બાઈની ભૂમિ થોડી ઓછી ભરી. અને શાક્તએ કહ્યું, બાઈ મેં તેરી ભૂમિ જાની ઇતનો તો કો અહેસાન કર્યો હું. ત્યારે તે બાઈએ શાક્તને કહ્યું, પૂત તે મોકો જીવાઈ. તદા કાલ પ્રવાહસ્તા દેહ ચિત્ત આદિ. દેહ અને ચિત્ત પહેલા કહે છે પૂત એટલે કે હે પુત્ર, તો ચિત્ત હતું પ્રભુમાં પણ હવે તે શાક્તમાં ગયું અને તે મોકો જીવાય. અહીંયા દેહથી પણ તેનો અન્યાશ્રય થઈ ગયો કે મને જીવાડનારા પ્રભુ નથી, મને જીવાડનારો તો તું છે. આ રીતે બાઈને વાચિક અન્યાશ્રય થયો, બહિર્મુખનું સેકન્ડ ફેક્ટર.
તેથી વૈષ્ણવે બહુ સંભાળીને બોલવું, અન્ય માર્ગીથી સંભાષણ ન કરવું, અસદાલાપ. અને અપના ઠાકોરજીના દર્શન અન્ય માર્ગીને ન કરાવવા, આ થયું અસત્સંગનું ફોર્મ. અને ઠાકોરજી તેના ઘરેથી શ્રી ગુસાઈજીના ઘરે પધાર્યા. પધારતા સમયે ઠાકોરજી કૃષ્ણ ભટ્ટને જણાવ્યું કે બાઈએ આને આશ્રય કર્યો છે, તેથી અમે તો શ્રી ગુસાઈજીના ઘરે પધાર્યા છે. નિહાલચંદભાઈને પણ સ્વપ્નમાં જણાવ્યું. તો બાઈની શરણાગતિનો ફલનો અહીંયા નાશ થઈ ગયો અને નિહાલચંદભાઈ કૃષ્ણ ભટ્ટને ત્યાં આવ્યા અને કહ્યું કે યા આના માટે જ હું કહેતો હતો કે બાઈ પાત્ર ઓછું છે અને વસ્તુ બડી પાઈ છે. ઠહેરાય તબ જાનીએ, અન્યથા રૂપમ હિત્વા સ્વરૂપેણ વ્યવસ્થિતિ મુક્તિ. જો ઠહેરાઈ ગયા હોત તો અહીંયા જ મુક્ત થઈ ગયા હોત, પણ અન્યાશ્રય અને જે બહિર્મુખતા છે તે બાઈથી થઈ ગઈ છે અને કૃતાર્થ પણ નથી થયા. અને જ્યારે તે ઉત્થાપન સમયે નાહીને મંદિરમાં ગયા તો શ્રી ઠાકોરજી નહોતા, બાકી બધી સામગ્રી હતી. તેઓ ખેદ કરી રોવા લાગ્યા. કૃષ્ણ ભટ્ટ પાસે આવ્યા, તાપ કરીને રડ્યા. કરહે ચેત શોચનીય ન, ગ્રંથમાં છે કે સોચ કરવાની કોઈ આવશ્યકતા નહીં રહે, પણ અહીંયા તો ઠાકોરજી પધારી ગયા માટે રડી રહ્યા છે. કૃષ્ણ ભટ્ટે કહ્યું, બાઈ અમારે શ્રી ઠાકોરજી બનજ વ્યાપાર કરત નહીં, સો એસે લોગન કો દિખાઈએ. और વૈષ્ણવતા તો બિકાની તાતે અપ તો સો વે તો સેવા સર્વથા ન કરાવેંગે. તે તારા પ્રભુમાં વિશ્વાસ ન રાખી શાક્તમાં વિશ્વાસ રાખ્યો. મહિષી ગોપીજન વલ્લભે શ્રી કૃષ્ણે વિશ્વાસ અસ્તિ ચેત. અને હવે બાઈ આ વચન કરી ચૂપ કરી રહી, હારીને આપના ઘરે ગઈ. તો આ રીતે જીવે અન્યાશ્રયથી આ પ્રકારે ડરતા રહેવું. અને શ્રીનાથજીએ ગુસાઈજી પાસે પધારી સર્વ સમાચાર કયા. તો આ રીતે બહિર્મુખ જો જીવ થઈ જાય છે તો બહારનું કોઈ એવું વસ્તુની જરૂર નથી, તેનો જ દેહ અને તેનું જ ચિત્ત તેનું નિશ્ચય ભક્ષણ કરી જશે અને ઠાકોરજી રૂપી ફલથી પણ તે દૂર થઈ જશે. માટે અતિ સાવધાન રહીએ અને બહિર્મુખ ન કઈ રીતે થવાય તે આપણે આ ગ્રંથના પાનથી અને આ વાર્તાજીના ભાવથી જાણીએ. શ્રી વલ્લભાધીશ કી જય.